નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું શેરડી રોપવા માટે શેરડીના ટુકડા રોપવા સારા કે શેરડીના ઉગાડેલા છોડ એટલે કે પીલા, એ વિષય પર આજે આપણે વાત કરીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. ઘણા ખેડૂત મિત્રોને ગેરસમજ છે કે શેરડીના ઉગાડેલા છોડ રોપવાથી ઉત્પાદન વધે છે અને શેરડીના જે ટુકડા રોપીએ છીએ, જે આપણે અસલ પદ્ધતિ છે, તો એનાથી ઉત્પાદન ઓછું આવે છે. તો આવા ઘણા ખેડૂત મિત્રોને ગેરસમજ છે, તો એ જ આજે આપણે થોડી દૂર કરીશું. શેરડીના જે ઉગાડેલા છોડ હોય છે એને જે તૈયાર કર્યા હોય છે એ પણ શેરડી કાપી અને એનો એક આંખનો ટુકડો લઈ ટ્રેની અંદર જ ઉગાડવામાં આવે છે. અને જે આપણે શેરડીની અંદર શેરડી કાપી અને ડાયરેક્ટ રોપીએ છીએ, તો એ બેમાં કોઈ ફરક નથી. ફક્ત એક જ ફરક છે કે શેરડીના ટુકડાને કાપી અને એને રોપવા પહેલાં ટ્રેની અંદર ઉગાડી દેવામાં આવ્યો છે, આ એક ફરક છે. અને જૂની પદ્ધતિની અંદર ડાયરેક્ટ જ ખેતરની અંદરથી શેરડી કાપી અને ખેતરની અંદર ટુકડા પાડી રોપવામાં આવે છે. પણ જે ટુકડા હોય છે એને seed ટ્રીટમેન્ટ કરેલા હોય છે, એટલે કે શેરડીના જે એક આંખનો ટુકડો કાપી જે ઉગાડવામાં આવે છે, જે છોડ ઉગાડવામાં આવે છે, એને seed ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. અને જે આપણે શેરડી રોપીએ છીએ ખેતરમાંથી લઈ ડાયરેક્ટ, એને seed ટ્રીટમેન્ટ કરેલું નથી. આ એક ફરક છે. અને જે ખેડૂત મિત્રો કહે છે કે ઉત્પાદનની અંદર પણ ફરક આવે છે, એવું નથી. બંને શેરડીની અંદરથી જ તૈયાર કરવામાં આવ્યું છે, માટે ઉત્પાદન પર એની કોઈ અસર આવતી નથી. ટ્રીટમેન્ટને લીધે જ ફરક આવે છે. ટુકડાની અંદર ખાતર આપ કેવી રીતનું આપો છો, એટલે ઉગાડેલા છોડની અંદર, અને જે આપણે શેરડી કાપી અને એના ટુકડા રોપ્યા છે એને ખાતર કેવી રીતે આપો છો, એનાથી જ આખું ઉત્પાદન પર ફરક આવે છે. બાકી બંને શેરડીની અંદરથી જ બનાવવામાં આવ્યું છે, માટે એવું નહીં કહી શકાય કે શેરડીના ટુકડા રોપવાથી ઉત્પાદન, છોડ રોપવાથી ઉત્પાદન વધે છે અને શેરડીના જે કાપી અને ટુકડા રોપવાથી ઉત્પાદન આવતું નથી. આ વાત તદ્દન ખોટી છે. ટ્રીટમેન્ટને લીધે જ આનું પર બધું નિર્ભર રહે છે, કારણ કે બંને જ ટુકડા છે, કોઈ અલગ પદ્ધતિ છે જ નથી, કોઈ ટિશ્યુ નથી. ટિશ્યુ આખી એક અલગ વસ્તુ છે. ખેડૂત લોકને આ પણ એક ગેરસમજ છે. ઘણા ખેડૂત એવું કહે છે કે ટિશ્યુ રોપ્યા, ટિશ્યુ આખું અલગ વસ્તુ છે, એ લેબોરેટરીની અંદર તૈયાર થાય છે, એ F1 કહેવામાં આવે છે અને એની અંદરથી ઘણું બિયારણ પછી તૈયાર કરવામાં આવે છે. એટલે શેરડી કોઈ પણ પ્રકારની રોપો, શેરડીના ટુકડા રોપો યા શેરડીના ઉગાડેલા છોડ રોપો, ટ્રીટમેન્ટ પર જ બધું નિર્ભર કરે છે. એટલે એવું નહીં માનો કે શેરડીના ટુકડા રોપવાથી ઉત્પાદન ઓછું આવશે અને શેરડીના ઉગાડેલા છોડ રોપવાથી ઉત્પાદન વધારે આવશે, એવું કંઈ જ નથી. વધારે માહિતી માટે આપ અમારી યુટ્યુબ ચેનલ ABCvesmaને સબસ્ક્રાઈબ કરો અને હવેથી આપ અમારી વેબસાઇટ www.abcvesma પણ વિઝિટ કરી શકો છો. ત્યાં પણ આપણને સારી એવી માહિતી મળશે. ધન્યવાદ.